અમરેલીના સાવરકુંડલા ખાતે નાવલી પ્રીમિયર લીગ ભવ્ય પ્રારંભ નાયબ દંડક કૌશિક વેકરિયા, લોકસભા સાંસદ ભરત સુતરિયા, યુવા નેતા તેમજ લોકપ્રિય ધારાસભ્યના હસ્તે ખુલ્લું મુકાયું હતું. સાવરકુંડલા લીલિયા વિધાનસભાના કુલ છપ્પન ટીમો આ નાવલી પ્રીમિયર લીગમાં ભાગ લેશે. આ શુભારંભ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને ત્યારબાદ તાજેતરમાં પહેલગામમાં થયેલ શહીદ થયેલા જવાનોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
કલ્ચર વિકસે એના માટે ખાસ કરીને સાવરકુંડલામાં સ્પોર્ટ્સ સંકુલની બાજુમાં નવું ક્રિકેટનું મેદાન અને એમાં પ્રથમ વખત વિધાનસભા વિસ્તારની છપ્પન ટીમો ભાગ લઈ રહી છે એવી ક્રિકેટ લીગનું આયોજન કર્યું છે. સાવરકુંડલાનું શ્રદ્ધાનું કેન્દ્ર રહ્યું છે નાવલી નદી અને આ પ્રીમિયર લીગને નાવલી નદીના સાથે અમે જોડ્યું છે. એનું નામકરણ કરી અને એક સારો મેસેજ આપવા માટે, સાથે સાથે રમત ગમતનું કલ્ચર ખીલે. ક્રિકેટ એ આમ પણ આપણો સ્વભાવ બની ગયો છે અને એટલા માટે આ લોકપ્રિય રમત છે. એના માધ્યમથી આ વિસ્તારને એક નવું ક્રિકેટના ગ્રાઉન્ડ સાથે નજીકના ભવિષ્યમાં સ્પોર્ટ્સ સંકુલ પણ મળવાનું છે. એ જગ્યાએ આ આયોજન કરી અને હું એમ માનું છું કે એક નવું કેલેવર વિકસાવવાનો અમે પ્રયાસ કર્યો.
જિગ્નેશ ગડતિયા, Divyang News, સાવરકુંડલા, અમરેલી.